તો અમદાવાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે ત્યારે હવે વાત કરીએ વસ્ત્રાપુર વિસ્તારની. વસ્ત્રાપુર વિસ્તારમાં પણ અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે અને આ પાણી ભરાતા જ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અનેક જગ્યાએ એવી પણ સ્થિતિ સર્જાઈ કે લોકોના વાહનો બંધ પડી ગયા. સ્માર્ટ સિટી અમદાવાદ ગણવામાં આવે છે, પરંતુ આ જ સ્માર્ટ સિટીની અંદર સ્માર્ટ વર્ક ક્યારે કરવામાં આવશે તે સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે પ્રિમોન્સૂન કામગીરી તંત્રની કેવા પ્રકારની રહી કે ઠેર ઠેર આ જ પ્રકારે વરસાદી પાણીનો ભરાવો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે કે જ્યાં વરસાદની શરૂઆતમાં જ આ પ્રકારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. પ્રિમોન્સૂન કામગીરી, પાણીનો નિકાલ કેવા પ્રકારે કરવામાં આવી રહ્યો છે, ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા.